બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભાગવત ભગવાન કી જય. શ્રીમદ ભગવદ્ ગીતાનો પંદરમો અધ્યાય, જે પુરુષોત્તમ યોગ, જેનું મહાત્મ્ય સાંભળીએ. શ્રી મહાદેવજી કહે છે કે પાર્વતી, હવે ગીતાના પંદરમા અધ્યાયનું મહાત્મ્ય સાંભળો. ગોળ દેશમાં કૃપાણ નરસિંહ નામના એક રાજા હતા, જેમની તલવારની ધારથી યુદ્ધમાં દેવતાઓ પણ પરાસ્ત થઈ જતા હતા. એમનો બુદ્ધિશાળી સેનાપતિ શસ્ત્ર અને શાસ્ત્રની કળાઓનો ભંડાર હતો. એનું નામ સરભ મેરુંડ હતું. એની ભુજાઓમાં પ્રચંડ બળ હતું. એક સમયે એ પાપીએ રાજકુમારો સહિત મહારાજનો વધ કરીને પોતે જ રાજ્ય કરવાનો વિચાર કર્યો. આ નિશ્ચયના અમુક જ દિવસો પછી એ કોગળિયાના રોગથી ગ્રસ્ત થઈને મરી ગયો. થોડા સમયમાં એ પાપાત્મા પોતાના પૂર્વકર્મના કારણે સિંધુ દેશમાં એક તેજસ્વી ઘોડો થયો. એનું પેટ ચોટેલું હતું. ઘોડાના લક્ષણોનું સારી પેઠે જ્ઞાન રાખનાર કોઈ વેશ્યાના પુત્રે ઘણું બધું મૂલ્ય આપીને એ અશ્વને ખરીદી લીધો અને પ્રયત્ન સાથે એને રાજધાની સુધી એ લઈ આવ્યો. વેશ્યકુમાર એ અશ્વ રાજાને આપવા માટે આ લાવ્યો હતો. જો કે રાજાએ વેશ્યકુમારથી પરિચિત હતા, છતાં પણ દ્વારપાળે જઈને એના આગમનની સૂચના આપી. રાજાએ પૂછ્યું, શા માટે આવ્યા છો? ત્યારે એણે સ્પષ્ટ શબ્દોમાં ઉત્તર આપ્યો કે દેવ, સિંધુ દેશમાં એક ઉત્તમ લક્ષણોથી સંપન્ન અશ્વ હતો, જેને ત્રણેય લોકનું એક રત્ન સમજીને મેં ઘણું બધું મૂલ્ય આપીને ખરીદી લીધો છે. રાજાએ આજ્ઞા આપી, એ અશ્વને અહીંયા લઈ આવો. વાસ્તવમાં એ ઘોડો ગુણોમાં ઉચ્ચેશ્વા જેવો હતો. સુંદર રૂપનું તો જાણે ઘર હતો. શુભ લક્ષણોનો સમુદ્ર જણાતો હતો. વેશ્ય ઘોડો લઈ આવ્યો અને રાજાએ એને જોયો. અશ્વનું લક્ષણ જાણનારા આત્માએ તે આની ઘણી પ્રશંસા કરી. સાંભળીને રાજા અપાર આનંદમાં મગ્ન થઈ ગયા અને એમને વેશ્યને મોં માગ્યું સુવર્ણ આપીને તત્કાળ એ અશ્વને ખરીદી લીધો. અમુક દિવસો પછી એક સમયે રાજા શિકાર કરવા માટે ઉત્સુક થઈને એ જ ઘોડા પર ચડીને વનમાં ગયા. ત્યાં હરણાઓ પાછળ આમણે પોતાનો ઘોડો ધપાવ્યો. પાછળ પાછળ બધી બાજુથી દોડીને આવી રહેલા સમસ્ત સૈનિકોનો સાથ છૂટી ગયો. રાજા હરણાથી આકર્ષાઈને ઘણે દૂર નીકળી ગયા.
તરસે એમને વ્યાકુળ કરી દીધા. ત્યારે એ ઘોડા પરથી ઉતરીને જળની શોધ કરવા માંડ્યા. ઘોડાને તો એણે વૃક્ષની ડાળીએ બાંધી દીધો અને પોતે એક શિલાખંડ પર ચડવા માંડ્યા. થોડેક દૂર જતાં એમણે જોયું કે એક પાંદડાનો ટુકડો હવાથી ઉડીને શિલાખંડ પર પડ્યો છે. એમાં ગીતાના પંદર દસ અધ્યાયનો અડધો શ્લોક લખેલો હતો. રાજા એને વાંચવા લાગ્યા. એમના મુખેથી ગીતાના શબ્દો સાંભળીને ઘોડો તરત પડ્યો અને અશ્વ શરીર છોડીને તત્કાળ દિવ્ય વિમાન પર બેસીને એ સ્વર્ગલોકમાં ચાલ્યો ગયો. ત્યાર પછી રાજાએ પહાડ પર ચડીને એક ઉત્તમ આશ્રમ જોયો, જ્યાં નાગકેસર, કેળ, આંબા અને નાળિયેરના વૃક્ષ લહેરાતા હતા. આશ્રમમાં એક બ્રાહ્મણ બેઠેલા હતા, જે સંસારની વાસનાઓથી મુક્ત હતા. રાજાએ એમને પ્રણામ કરીને ઘણી ભક્તિ સાથે પૂછ્યું કે બ્રાહ્મણ, મારો અશ્વ જે આ હમણાં જ સ્વર્ગે જતો રહ્યો છે એનું શું કારણ છે? રાજાની વાત સાંભળીને ત્રિકાળદર્શી, મંત્રવેતા અને મહાપુરુષોમાં શ્રેષ્ઠ વિષ્ણુ શર્મા નામના બ્રાહ્મણે કહ્યું કે રાજન, પૂર્વકાળમાં તમારે ત્યાં સરભર મેરુંડ નામનો સેનાપતિ હતો. એ તમને પુત્રો સહિત હણીને પોતે રાજ્ય હડપ કરી જવા તત્પર હતો. ત્યાં તો ખોગાળિયાની ગ્રસ્ત થઈને એ મૃત્યુ પામ્યો. ત્યાર પછી એ તે જ પાપથી ઘોડો થયો હતો. અહીં ક્યાંક ગીતાના પંદર દસ અધ્યાયનો અડધો શ્લોક લખેલો મળી ગયો હતો. એને જ તેને વાંચવા માંડ્યા. એને જ તમારા મુખેથી સાંભળીને એ અશ્વ સ્વર્ગે ગયો છે. ત્યાર પછી રાજાની પડખે રહેલા સૈનિકો એમને શોધતા શોધતા ત્યાં આવી પહોંચ્યા. એ સૌની સાથે બ્રાહ્મણને પ્રણામ કરીને રાજા પ્રસન્નતાપૂર્વક ત્યાંથી ચાલ્યા અને ગીતાના પંચદશ અધ્યાયના શ્લોકાક્ષરોથી અંકિત એ જ પાંદડાને વાંચી વાંચીને પ્રસન્ન થવા માંડ્યા. એમના નેત્ર હરખથી ખીલી ઉઠ્યા હતા. ઘરે આવીને એમણે મંત્રવેતા મંત્રીઓ સાથે પોતાના પુત્ર સિંહબળને રાજ્ય સિંહાસન પર અભિષિત કર્યો અને પોતે પંચદશ અધ્યાયના જપથી વિશુદ્ધ ચિત્ત થઈને મોક્ષ પામી ગયા. કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભાગવત ભગવાન કી જય. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભાગવત ભગવાન કી જય. શ્રીમદ ભગવદ્ ગીતાનો પંદરમો અધ્યાય, જે પુરુષોત્તમ યોગ, જે આપણે સાંભળીએ. શ્રી ભગવાન બોલ્યા, જેનું આદિપુરુષ પરમેશ્વર રૂપી ઉદ્ધવ મૂળ છે, જેની નીચે રહેલી બ્રહ્મારૂપી મુખ્ય શાખા છે તથા વેદો જેના પાંદડાઓ છે, એવા સંસારરૂપી અશ્વત્થ વૃક્ષને તત્વજ્ઞાનીઓ અવિનાશી કહે છે.
જે માણસ એ સંસારરૂપી વૃક્ષને મૂળ સહિત તત્વથી જાણે છે એ વેદના તાત્પર્યને જાણનાર છે. હે અર્જુન, એ સંસાર વૃક્ષની ત્રણેય ગુણોરૂપી જળ વડે વૃદ્ધિ પામેલી અને વિષયોરૂપી કૂપળો ધરાવતી દેવ, મનુષ્ય, તિર્યક આદિ યોનિઓરૂપી શાખાઓ નીચે અને ઉપર આમ તેમ ફેલાયેલી છે, તેમજ એ શાખાઓના મનુષ્ય લોકમાં કર્માનુસાર બાંધનારા અહંતા, મમતા તથા વાસનારૂપી મૂળિયા નીચે અને ઉપર બધા લોકોમાં ફસાયેલા છે. પરંતુ આ સંસાર વૃક્ષનું સ્વરૂપ જેવું કહ્યું છે એવું અહીં વિચારકાળમાં મળી આવતું નથી, કેમ કે આનો નથી તો આદિ કે નથી અંત, તેમજ નથી આની નિશ્ચિત પ્રકારની સ્થિતિ. માટે આ અહંતા, મમતા અને વાસનારૂપી અત્યંત દ્રઢ થયેલા મૂળ ધરાવતા સંસારરૂપી અશ્વત્થ વૃક્ષને દ્રઢ વૈરાગ્યરૂપી શસ્ત્ર વડે કાપી નાખીને એ પછી એ પરમપદ સ્વરૂપ પરમેશ્વરને સારી પેઠે શોધવા જોઈએ કે જેને પામી ચૂકેલા માણસો ફરી પાછા વળીને સંસારમાં નથી આવતા. અને જે પરમેશ્વરથી આ પુરાતન સંસાર વૃક્ષની પ્રવૃત્તિ અર્થાત પરંપરા વિસ્તાર પામી છે એ જ આદિપુરુષ નારાયણને હું શરણે છું. આ પ્રમાણે દ્રઢ નિશ્ચય કરીને એ પરમેશ્વરનું મનન અને નિધિધ્યાસન કરવું. જેમના માન અને મોહ નષ્ટ થઈ ચૂક્યા છે, જેમણે આસક્તિરૂપી દોષને જીતી લીધો છે, જેમની પરમાત્માના સ્વરૂપમાં નિત્ય સ્થિતિ છે, જેમની કામનાઓ પરિપૂર્ણ નાશ પામી ચૂકી છે, એવા સુખ દુઃખરૂપી દ્વંદ્વોથી છૂટેલા જ્ઞાનીજનોએ અવિનાશી પરમપદને પામે છે. જે પરમપદને પામીને મનુષ્યો પાછા ફરીને સંસારમાં આવતા નથી, એ સ્વયં પ્રકાશિત પરમપદને ન તો સૂર્ય ઉજાળી શકે છે, ન ચંદ્રમા કે ન અગ્નિ. એ જ મારું પરમધામ છે. હે અર્જુન, આ દેહમાં રહેલો સનાતન જીવાત્મા મારો જ અંશ છે અને એ જ આ પ્રકૃતિમાં રહેલી મન સહિતની પાંચેય ઇન્દ્રિયોને ખેંચે છે. વાયુ ગંધના સ્થાનેથી ગંધને જે રીતે ગ્રહણ કરીને બીજા સ્થાને લઈ જાય છે, એ જ રીતે દેહ આદિનો સ્વામી જીવાત્મા પણ જે શરીરને છોડે છે એ શરીરમાંથી પ્રાણો દ્વારા મન સમેત ઇન્દ્રિયોને લઈને પછી જે શરીરને પામે છે એમાં જાય છે. એ શરીરમાં સ્થિત આ જીવાત્મા શ્રોત્ર, ચક્ષુ, ત્વચા, રસના, ઘ્રાણ અને મનને આશ્રયે એટલે કે એમની સહાય લઈને જ વિષયોને સેવે છે. પરંતુ શરીર છોડીને જતો, શરીરમાં સ્થિત રહેલો, વિષયોને ભોગવતો કે ત્રણેય ગુણોથી જોડાયેલો હોવા છતાંય જીવાત્માના યથાર્થ સ્વરૂપને અજ્ઞાનીજનો નથી જાણતા. કેવળ જ્ઞાનચક્ષુ ધરાવનાર વિવેકશીલ જ્ઞાનીજનો તત્વથી જાણે છે. કારણ કે યત્ન કરનારા યોગીજનો પણ પોતાના હૃદયમાં સ્થિત આત્માને તત્વથી ઓળખી શકે છે, પરંતુ જેમણે પોતાનું અંતઃકરણ શુદ્ધ નથી કર્યું એવા અજ્ઞાનીજનો તો યત્ન કરતા રહેવા છતાં પણ આત્માને નથી જાણી શકતા. હે અર્જુન, સૂર્યમાં રહેલું જે તેજ આખા જગતને ઉજાળે છે, જે તેજ ચંદ્રમામાં છે અને જે અગ્નિમાં છે, એને તું મારું જ તેજ જાણ. તથા હું જ પૃથ્વીમાં પ્રવેશીને પોતાની શક્તિથી સઘળા ભૂતોને ધારણ કરું છું અને રસ સ્વરૂપ એટલે કે અમૃતમય ચંદ્રમા બનીને સઘળી વનસ્પતિઓને પોષું છું અને સર્વ પ્રાણીઓના શરીરમાં સ્થિત રહેલો હું જ પ્રાણ અને અપાનથી સંયોજાયેલ વિશ્વનર અગ્નિ સ્વરૂપ થઈને આ ચાર પ્રકારના અન્નને પચાવું છું. હું જ સૌ પ્રાણીઓના હૃદયમાં અંતર્યામી રૂપે રહેલો છું તથા મારાથી જ સ્મૃતિ, જ્ઞાન તેમજ અપોહન થાય છે તથા બધા વેદો વડે હું જ જાણવા યોગ્ય છું. તેમજ વેદાંતનો કર્તા અને વેદોને જાણનાર પણ હું જ છું. હે અર્જુન, આ સંસારમાં નાશવંત અને અવિનાશી એ બે પ્રકારના પુરુષો છે. એમાંથી સઘળા ભૂત પ્રાણીઓના શરીરો નાશવંત અને જીવાત્મા અવિનાશી કહેવાય છે તથા બેયથી ઉત્તમ પુરુષ તો જુદો જ છે, જે ત્રણેય લોકમાં પ્રવેશીને સૌનું ધારણ પોષણ કરે છે અને જેને અવિનાશી પરમેશ્વર તેમજ પરમાત્મા એવા નામથી ઓળખાયો છે. કેમ કે હું નાશવંત જળ સમુદાય ક્ષેત્રથી સર્વ રીતે અતીત છું અને અવિનાશી જીવાત્માથી પણ ઉત્તમ છું, માટે લોકમાં તેમજ વેદોમાં પણ પુરુષોત્તમ નામે પ્રસિદ્ધ છું. હે ભરતવંશી, જે જ્ઞાની માણસ મને આ રીતે તત્વથી પુરુષોત્તમ સ્વરૂપે જાણે છે એ સર્વજ્ઞ માણસ સર્વ રીતે નિરંતર મુજ વાસુદેવ પરમેશ્વરને જ ભજે છે. હે નિષ્પાપ અર્જુન, આમ આ ઘણું રહસ્યમય ગોપનીય શાસ્ત્ર મેં કહ્યું. આને તત્વથી જાણીને માણસ જ્ઞાની અને કૃતકાર્ય થઈ જાય છે. શ્રી કૃષ્ણ અને અર્જુનના સંવાદમાં શ્રી ભગવદ્ ગીતા રૂપી ઉપનિષદ અને બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્ર વિષયનો પુરુષોત્તમ યોગ નામનો પંદરમો અધ્યાય સમાપ્ત. આ અધ્યાયમાં ભગવાને પોતાના પરમ ગોપનીય પ્રભાવ સારી પેઠે કહ્યો છે. જે મનુષ્ય કહ્યા અનુસાર ભગવાનને સર્વોત્તમ સમજી લે છે, પછી એનું મન એક ક્ષણ પણ ભગવાનના ચિંતનનો ત્યાગ નથી કરી શકતું. કેમ કે જે વસ્તુને મનુષ્ય ઉત્તમ સમજે છે એમાં જ એનો પ્રેમ હોય છે અને જેમાં પ્રેમ હોય છે એનું ચિંતન થતું હોય છે. માટે સૌનું મુખ્ય કર્તવ્ય છે કે ભગવાનના પરમ ગોપનીય પ્રભાવને સારી પેઠે સમજવા માટે નાશવંત ક્ષણભંગુર સંસારની આસક્તિનો બધી રીતે ત્યાગ કરીને તથા પરમાત્માને શરણે થઈને ભજન અને સત્સંગનો વિશેષ પ્રયત્ન કરવો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભાગવત ભગવાન કી જય.